કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે સરકાર ઉપર કર્યા છે આકરા પ્રહાર. પ્રતાપ દુધાત જેઓ પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે.
વાત હોય, દરિયા કિનારા ઉપર માછીમારોની માછી માછલીઓનું નુકસાન થયું હોય જાફરાબાદ વિસ્તારની અંદર, ત્યારે ખેડૂત સત્યાગ્રહનું એક આંદોલન તારીખ ત્રણથી અમરેલી જિલ્લાની અંદર શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ પ્રેસ કોન્ફરન્સ મારફત ખેડૂતના દીકરા તરીકે ખેતીમાંથી પેદા થયેલા સુરત હોય કે અમદાવાદ હોય, ઉદ્યોગપતિઓ બની ગયા છે અને સરકારના અમુક ઉદ્યોગપતિઓ વસેટિયા પણ બની ગયા છે. એટલા માટે આ ભાષા બોલું છું કે ખેતરમાંથી પેદા થઈને તમે ઉદ્યોગપતિઓ બન્યા છો. આની સાથે સાથે ડાયમંડ એસોસિએશન હોય, કાપડ એસોસિએશન હોય, અન્ય એસોસિએશન હોય, આજે જગતના તાતને જરૂરિયાત ઊભી થઈ છે. કોઈ પણ વ્યક્તિ, હું છેલ્લા સાત દિવસથી જોઈ રહ્યો છું, ટીવીની અંદર ટીવી મીડિયા, સોશિયલ મીડિયા ઝુંબેશ ઉપાડી છે. ભૂતકાળમાં પણ જ્યાં અન્યાય થતો હોય ટીવીઓએ, પત્રકારોએ સહકાર આપ્યો છે, પણ જે વાત મૂકવી જોઈએ એ એક પણ આ ગુજરાતના માંધાતાએ વાત સરકાર સુધી મૂકી નથી. સરકાર ઉપર દબાણ લાવવું એ સૌની ફરજનો ભાગ છે, સૌની નૈતિક જવાબદારી છે. સરકાર માય બાપ છે, સરકાર જીવ ના પૂરી શકે. ઉદ્યોગપતિ એટલે કે એસઆર અદાણી, ટાટા, રિલાયન્સની ઓગણીસ લાખ કરોડની લોનો માફ થઈ શકતી હોય તો મેં આ ભાષા એટલા માટે ઉપયોગ કર્યો છે કે સાથે સાથે આ ગુજરાતના એસોસિએશનને પણ વિનંતી કરું, વેપારી એસોસિએશનને પણ વિનંતી કરું છું કે સૌ સાથે મળીને ઝુંબેશ ઉપાડો, સૌ સાથે મળીને સરકાર ઉપર એક દબાવ ઊભો કરો કે ખેડૂતના દેવા માફ થાય. દુઃખની લાગણી સાથે હું કહી શકું કે નાની એવી કોઈ ક્ષતિ થઈ હોય તો ગુજરાતના સાધુ સંતો બોલતા હોય. આજે સાત દિવસ થયા, એક પણ સાધુ સંત મગનું નામ મરી નથી પાડતા. શા માટે? ખેડૂતનો દીકરો બિચારો બાપડો બની ગયો છે, બોલતા નથી. તમારે બોલવું પડશે. જ્યારે સજ્જન માણસો મૂર્ખ મૌન રહે છે ત્યારે મૂર્ખ માણસો લોકોને મૂર્ખ બનાવે છે. મૂર્ખતામાંથી બહાર આવવા માટે હાથ જોડીને વિનંતી કરું છું, ગુજરાતના અમે નામ લીધેલા લોકો બધા જ જેને લાગુ પડતું હોય પોતાના સોશિયલ મીડિયા ઉપર બોલો, પોતાના પત્ર વ્યવહારથી બોલો, જ્યાં ઓટલે જ્યાં જરૂર પડે ત્યાં બોલો. અને ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું, સૌરાષ્ટ્રના ખેડૂતોને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા અમુક એવું કહે છે કે કોંગ્રેસ રાજકારણ કરે છે. હું તમારા મારફત, ટીવી મારફતે એમ કહું છું કે ખેડૂતની ઢાલ બનવું એ મારી ફરજનો ભાગ છે. મત તમને મજા આવે ને આપજો, પણ તમે એકવાર ખેડૂતની ઢાલ બનો, સૌ સાથે મળી ગુજરાતના ખેડૂતના દેવા માફ થયા ઝુંબેશની અંદર ખેડૂતો પણ જોડાય. આવનાર દિવસોની અંદર જ્યાં જ્યાં ધરણા થાય છે, જિલ્લા મથકે, તાલુકા મથકે, એ ધરણાની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો જોડાય, સૌ ઝુંબેશ ઉપાડીએ, ખેડૂતના દેવા માફ થાય.
મનમોહનસિંહે ભૂતકાળમાં દેવા માફ કરેલા છે, બોતેર હજાર કરોડના દેવા માફ કરેલા છે. કોઈ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહેતા હોય તેને જવાબ આપું છું. મધ્યપ્રદેશની અંદર કોંગ્રેસની સરકારે દેવા માફ કરેલા છે, છત્તીસગઢની અંદર કોંગ્રેસની સરકારે દેવા માફ કરેલા છે, પંજાબની અંદર કોંગ્રેસની સરકારે દેવા માફ કરેલા છે. દેવા માફ એટલે હું નથી કહેતો અન્ય દેવા માફ કરો, પાક ધિરાણમાં લીધેલા દેવા માફ કરો. તાત્કાલિક ધોરણે આનો નિર્ણય લેવા અને ગતકડામાંથી બહાર આવીને નવી ખેતી ખેડૂતો ચાલુ કરે એની વિનંતી કરવા માટેની આ પ્રેસ કોન્ફરન્સ છે. સોશિયલ મીડિયામાં જેટલા યોદ્ધાઓ છે, હું યાદ અપાવું, આ જિલ્લાની અંદર એક પાયલ કાંડ બન્યો હતો. ગુજરાતના બધા સોશિયલ મીડિયાની અંદર બધા બોલતા હતા, ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ મારફત જેટલા લોકો જાગૃત છે, જેને બોલતા ફાવે છે, ખેડૂતોના માટે એની ઉપર સરકાર ઉપર દબાવ ઊભો કરવા માટે એક ઝુંબેશ બધા જ લોકો ઉપાડે એવી વિનંતી કરું છું. ફરી વખત ઉદ્યોગપતિ એટલે કે સુરતના ઉદ્યોગપતિ હોય, અમદાવાદના ઉદ્યોગપતિ હોય, એ પત્ર વ્યવહારથી, પોતાના પ્રેસ કોન્ફરન્સથી જ્યાં લાગુ પડે, એસોસિએશન જ્યાં લાગુ પડે, સાધુ સંતો નામ નહીં લેતા બધા જ સાધુ સંતો ખેડૂતો માટે બોલે એવી વિનંતી કરું છું. ને આવતીકાલથી થતા ખેડૂત સત્યાગ્રહની અંદર બધા જ ખેડૂતો માટે અવાજ ઉપાડે એ વિનંતી માટે પ્રેસ કોન્ફરન્સ રાખીશ. ફરીવાર સરકારને વિનંતી કરું છું કે તમે માય બાપ છો, તમે ખેડૂતના દેવા માફ કરો, ખેડૂતને ન્યાય આપો, એની અપીલ માટેની આ પ્રેસ કોન્ફરન્સ છે.
રાજ્યના મંત્રી એમ કહે છે કે અઠવાડિયામાં થઈ જાય સર્વે, સરકાર પરિપત્રમાં વીસ દિવસ કહે છે.
ભૂતકાળની અંદર આ પ્રકારની વાતો થઈ હતી, અહીંયા જ મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, પત્ર પણ ડિક્લેરેશનો કર્યા હતા. ચોવીસનું પેકેજ હજુ હું પણ યાદ અપાવું કે એકને ખોળ એકને ગોળ, એમાં કપાસને વળતર આપવાની વાત ઊભી કરી હતી. ત્યારે પણ સિંગના પાથરા તણાણા હતા, ત્યારે પણ આ રીતના ગુમરાહ કર્યા હતા, પત્રોથી ગુમરાહ કર્યા હતા, લોકોને સોશિયલ મીડિયાથી ગુમરાહ કર્યા હતા. ક્રાકસ ગામની અંદર વરસાદ પડે, એક કિલોમીટર શેઢાવદર ગામ છે, ત્યાં વરસાદ ન પડે, રાજકીય પેકેજ આપવામાં આવ્યું છે. રાજકીય પેકેજ એટલા માટે કહું કે માળીલાની અંદર વરસાદ આ તાલુકામાં ન પડે, પ્રતાપપરામાં વરસાદ ન પડે, આખી વિધાનસભામાં વરસાદ પડે, શંભુપુરામાં વરસાદ ના પડે, ગણતરીના ગામોને બાકાત રાખે. સાવરકુંડલાની અંદર પચાસ ગામને ખેડૂતોને ન્યાય મળે, સિત્તેર ગામના ખેડૂતોને ન્યાય ના મળે. કયા પ્રકારનું પેકેજ આપ્યું છે? લીલિયા તાલુકામાં એક કિલોમીટરના અંતરિયાળ ગામડાની અંદર વરસાદ પડે છે અને એક કિલોમીટરમાં નથી પડતો. એક સીમ હોય, મારા ભાઈની એક સીમ શેઢાવદરની હોય તો એને એને વળતર ના મળે, મને વળતર મળે. આ પ્રકારનું જે એ લોકો પેકેજ આપે છે એ મતનું પેકેજ આપે છે. મતના પેકેજમાં નહીં ન્યાય. હકીકતના ખેડૂતોને નુકસાન થયું છે, દસ દસ ઇંચ વરસાદ પડ્યો છે, વર્તમાન સ્થિતિમાં વરસાદ ચાલુ છે, ત્યારે દિવસો બંધ કરો. તમારે મા પીરસનારી મોસાળે જમણવાર, હું અહીંયાથી વાત કરું છું, દિલ્હી સુધી નરેન્દ્રભાઈની સરકાર. ભૂતકાળમાં તમે મનમોહનસિંહને ગાળો આપવાનું કામ કરતા હતા. હું એમ કહું કે અમરેલીમાં તમારી સરકાર, ગુજરાતમાં તમારી સરકાર, દિલ્હીમાં તમારી સરકાર, બજેટ તમારે ફાળવવાના, તમારે બધું.